તાર જમવા આવવાનું હે?
હા.
મારે જમવા જવાનું ને રૂમાલ શું કામ લીધો તને ખબર છે? થાળી લૂસવા.
બટ્ટા બાંધવા, બટ્ટા બાંધવા.
હે, પેલા નનકા હતા ને એ જમવા જાય ને ત્યારે રૂમ
તને રફ તરત થઈ ગઈ છે એટલે આંખો ખુરશી ફરશે પણ ડોકું નહીં ફરે.
જોયું આપલા આમ જોયું નાખો હવે નાખો થોડુંક. નવ વાગી ગયા છે, હોવા
મને લેવાની ના પડે છે હાડીઓ. હું લેવી તાર બેને, મારી બેને
આ મારી હાળે છે. તો તેમ
લુગડા જ ખોળા જ નકરે.
કે એની લુગડા ખોળે પણ કાંઈ ધ્યાનમાં આવતા નથી. અને અમારા હાળેનો છોકરો છે.
લઈ લીધો. આ જોઈને સબલું ભર્યું જાય કણે.
હવે માં ધોવો, માં ધોઈ દઉં.
આમ કરું ને આવડા
દઉં.
હમ એ માં ધોવે ને
આમ આમ
કઈ કોકની માં થોડી ધોવા આવે છે.
હાલો, હું આ નીચે
અને એ
ઝાકળ છે ને.
રખવા થોડું
વાળે લુગડા પહેરાવી દીધા હવે નવા, પછી ઈ પડા મોકલ્યો મેથી લેવા, એટલે હવે હરખા કરીને પાછા
આમ નું આમ
કપડાં બપડા બધો માલ ઘણો ખરો ખૂટી ગયો છે, એટલે કપડાં જોઈ એવા મળતા નથી.
વાગે છે કોણ તો શીખવાડે બટા ખોલી છૂટી આવી જાય દેખો.
એ સેકન્ડમાં હાડ્યું છે, એ સેકન્ડ નીકળ્યું હોય ને એટલે એ વેસવાની નથી, પાછી દેવાની છે.
લાવો સેકન્ડ હાડી જોવા દે મને, લાવો તો જોવા દે. વેસવા કઈ વાંધો છે તને?
આ ઈ ઈ વેસવાની છે લે.
મારી બેન બાર ગામ જવાનું છે ને બની
ના રે ના, સવારે વહેલા જવાના છે ભજીયા બનાવવા. કયા ગામ જવાનું છે?
કોકના પૈસા બનાવવા હેલ્મેટ કોકના માગે બોલી.
હમ
હેલ્મેટ કોકના માગે, પૈસા બનાવવાના કોકના.
ટાઈટ ન હોય એટલે લઈ જવાનું, ખબર પડે તને? ક્યાં બેવું?
આખું લઈ જવો પાછું.
બેન આવીને, મહેમાન આવીને જો ખાવા બેસી ગયા છે.
લાય
જો આવું કંઈક થોડું થોડું
હું તો બટેટા ખાતો.
દઈ દે.
ઉતાવળમાં રાંધી નાખ્યું છે ને મહેમાન માંગે સાસ તો સાસ આપી દો. તો હાલો મિત્રો, જો મહેમાન હતા ને સાંજે આવ્યા હતા એમાં બેનને કે મહેમાન તો વયા ગયા છે ને આપણે છે ને હવે સરસ મજાના તૈયાર થઈ જાય, કારણ કે જવાનું છે લગ્નમાં. અને આદમી તૈયાર થઈ ગયો જો સવાર સવારમાં. ગુડ મોર્નિંગ કે ચશ્મા લઈ જવાનું.
સસમા તો જવાનું છો લગન.
ગુડ મોર્નિંગ કહી દે બધાને સવાર સવારમાં.
Good morning.
Good morning. કેન પાસે આવવાનું છે
લગનમાં?
લગ્નમાં? વાંધો નહીં. હાલો, આર્મિક ભાઈ છે ને તૈયાર થઈ ગયા છે.
મમ્મી,
હં,
પૂછું દાદાજી.
ક્યાં જવાનું છે એ તો પૂછું લે. ક્યાં લગ્નમાં જવાનું?
ઈ ઈ માનો ના કરે.
હમ માનવના ઘરે.
ના તરુણ આવશે,
તરુણ આવશે ઠે આ બા આવશે સુપરવાળા.
બા આવશે, સુપરવાળા.
આમ જો આર્મી કે બોટલ ભરીને મૂકી દીધી છે, પીવાની બાકી છે. મહેમાન થઈ ગયા તૈયાર લગ્નમાં જવા, અને બોટલ તો હજી પીવાની બાકી છે નહીં.
દોડ વોટર પીવાનું.
હું તો હમ ફોન વગર નહીં પીવાય.
ફોન બોગ ફોન વગર બોટલ ન પીવાય.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો, હાર્મિક છે ને એ શીશી પી લે ફોન જોતા જોતા, અને હું રેડી થઈ જાઉં, તૈયાર થઈ જાઉં, પછી જવાનું છે લગ્નમાં. આજ તો મારા મમ્મીને બધા આવવાના છે, તો આજ તો કંઈક થોડા ખુશી ખુશી હોય, આનંદ આનંદ. તો હાલો, આપણે છે ને ફાઇનલ લગ્નમાં આવી ગયા છીએ. તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને મારા મામાના ગામમાં લગ્ન છે, પણ હજી જવાનું છે ક્યાંક લગ્ન છે ને. હાર્મિક જો તૈયાર થઈને ક્યાં લગ્નમાં આવ્યો છે હાર્મિક? અને મારી મમ્મી હોત ને આમ જો અમારી પહેલાં પહોંચી ગયા. તમે શું લેવા આવ્યા?
લગનમાં.
લાડવા ખાશો ને?
હા હો.
મેળા નક્કી નહીં. અને સને મારી માસી હોત ને, એ માસી તમને હોત ને કંકોત્રી આવી હતી?
અમને દીધી તઈ.
ઠીક, તો તમે લાડવા ખાશો?
લાડવા ખાશી હો.
મારી મમ્મી ખાવાના છે.
અમે ખાવાના છે.
હમ મૂકી દો, મૂકી
ઠીક.
ઉર્મા ભર્યા તો ખાવાના છે.
દો પેલા.
હે, અને જો આ ભાઈને અમારે છે ને વાગ્યું છે ને તો પગ પકડીને બેઠો છે. હું જાઉં કરતો બધું પડ્યો તો ને.
થોડુંક પડી જવાય ગયું, ઠેસ આવી ગયું છે. હા.
ઠીક.
તાર ભાઈ એક તો ખોયામ પીડ્યો. આમાં નાની બેન.
આ જો આ મારા મામાની છોકરી ટબુડી.
મમ્મી, જે સાથે બતાવી હતી ને, પછી હું પડ્યો તો.
હમ હા, અને આવું બધું કંઈક છે. અને આ ગુલી આ છે ને મારા મામા કે ખબર છે સંદર્ભબેન તમે વિડીયો ઉતારો છો ને? મેં કીધું હં. કે મારા ફોનમાં આવે છે. મેં કીધું તાર ફોન તાર જોવાનો જ નહીં, એટલે હું આવું ને, બરોબર ને?
આ તાર ભાઈ ખોયામ પડી.
આ તો ટેણિયા ટેણિયા મારા નકરા ભાઈઓ ને બેનું જ છે. તમે જોવા આમ તો જો બાળ મંદિર અહીંયા.
તારે હેઠવાલો ને.
અને આ મારો છોકરો, આના મામા ને માસ્યું, અને મારા ભાઈ પણ નાના નાના. અગિયાર વાગે અમે પહોંચ્યા અને તોય તે મિથુન પપ્પા તો હતા જ નહીં, કારણ કે એ બહાર ગયા છે. એટલે છે ને અમારે આવવામાં થોડી તકલીફ થતી હતી, એટલે મારા પપ્પાની આવી ગયા. પછી મને મારા પપ્પા તેડવા આવ્યા ને પછી અમે અહીંયા પહોંચ્યા લગ્નમાં. ક્યાં સુધી તો ઘરે જ હતા વાટે ને વાટે, કારણ કે મારા પપ્પાની આવે છે ઉપરથી, પછી મારા મમ્મીને મૂકીને અમને તેડવા આવે એવું બધું હતું. પછી મારા દીકરો વી આવ્યા અને હવે છે ને સાહેબી લગ્ન છે ત્યાં. લગ્નમાં ફાઇનલ આવી ગયા છે ને બધી ટુકડી બેસી ગઈ. જોવા અહીં કણે એવી તમને આમ જોતા જ ખબર પડી જાહે. એટલે આવું બધું છે અહીં કણે. જો ડેકોરેશન કર્યું છે, મંડપ છે. એમ ન દેખાય ઓલ પણ પડખે જમવાની, એટલે થોડાક મારા મામાના ઘરે વ્યાજ આવી ત્યાં બેહવી એટલે જમવાનું ટાણું થઈ જાય, કારણ કે ત્યાં કણ ગળદી બહુ થઈ ગઈ, જોવા વાળા તો હોય જ તે. કઈ વાંધો નહીં, હાલો અહીં બેહવી ઘડી.
બેહવા દેતો.
સંદરબેન કેમ ગાડીમાં જ બેઠા?
ગાડી માથે બેઠી છે, હું કાંઈ ખબર છે અહીં છે ને થોડુંક ધૂળ છે ને, એટલે કારણ કે મારા કપડાં રહ્યા ને મેલા થઈ જાય, એટલે ગાડીમાં બેઠી છું. કોની ગાડી છે પછી ખબર છે?
ના ના.
એટલે બેસી ગઈ છું ગાડીમાંથી, કેમ કે છે ને તાર જમવા આવવાનું.
હે, મારે જમવા જવાનું ને રૂમાલ શું કામ લીધો તને ખબર છે?
હા.
થાળી લૂછવા. હે, પેલા નનકા હતા ને એ તો એમ જમવા જાય ને ત્યારે રૂમાલ લઈ જાય, પછી પાથરી દે, પછી બટકા લાડવા વધી હોય ને એનું સામ પોટકું વાળે. અને ત્યારે બીજી વાર જમવાનું લેવા જતા શરમ લાગે છે. તને લાગે શરમ?
હમ.
તને લાગે?
મને જ લાગતી.
મને પેલા નથી લાગતી. આમ આમ પોટકું બાંધી દઉં, જે બીજું હોય ને થાળીમાંથી લાડવા બટકા જે કઈ હોય ને આમ કરીને પોટકું બાંધી. સરસ મજાનું જમવાનું આવી ગયું છે અને મેં જમવા બે ગયા. હાર્મિક તો જો જો સમસી હોત ઉડવા માંડી. ડ્રાઈવર આવ્યા. આમ છે મારા હાર્મિક ને સાયકલ આવડી ગઈ. આમ છે હાર્મિક ખામું છો તો આમ જો હાર્મિક ને એટલો શોખ ને આમ જો પોતાને જ નથી આવડતી ને. આમ જો બેહન મજા આવી તને? હે, વાંધો નહીં, હાલો. અને અમારે છે ને આ ભેગા થઈને આવીને એટલે છે ને બધા બેહવાની જ મોજા મોજ. હાલો માસી, હવે ઘરે નથી જવું
હાલો ભાઈ, આવ. આ માનો ઘર ભાગવા દે ને બેટા એમ.
તારે?
મારા
માર માસી ને મામાનું, માર માસી ને ભાઈનું ઘર છે ને, એટલે એમ જાવું એમ નહીં થાય અને મને જાવું એમ નહીં થતું, કારણ કે મારું મામાનું જ ઘર કહેવાય ને.
પેલો ભાગ્યો કાંટો.
હા, સાયકલ હાટું બ બાટી બોલે દીધી. છોકરા ભેગા થાય એટલે એને આવી કાંઈક રમત હોય અને મેં માસી ભાણેજ મામા ફૂઈના બધા ભેગા થાય એટલે મારે આવી બેહવાની મોજ હોય. ફાઇનલ હવે આવી ગયા છે લગ્નમાંથી પાછા ઘરે આવતા રહ્યા છે. અને આજ તો આખો દિવસ તો એવો આખો દિવસ ગયો ને એની કોઈ વાત જ ન પૂછો, કારણ કે મારા મામાના ગામમાં ગયા હતા અને બીજા નંબરમાં કે મારા મમ્મી અને મારા માસીને બધા આવ્યા હતા, એટલે બધા એના પાછા હારે હતા, એટલે આખો દિવસ કેમ ગયો ને કાંઈ ખબર જ ન પડે. એટલે એમ થયું કે આવા નવા લગ્ન આવતા રહે ને તો આમ મજા જ આવ્યા રાખે, ટાઈમ વયો જાય અને લગ્નના લગ્ન અને બધું કામ થઈ જાય. એટલે આજ તો બધા હારે હતા એટલે આખો દી એમને બધા એને મજાને બેઠા ને કોઈ હગાવાલા ઘરે ગયા ને એવું બધું કર્યું. અને લગ્નમાં ગયા હતા એટલે બધા એને આવવાનું હતું અને અમારે જવાનું હતું અને હતા લગ્ન ત્યાં કણે ને ગયા હતા. મારો મિતેશ ઘરે હતો અને એને નતા લઈ ગયા કારણ કે રજા પડે ને એવું હતું. અને હું લાવ્યો છે તમે જોવો બધે. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત બોર, ઓહો, લે થોડાક આપ ને.
આ તો જબલું તો ખૂટવા દીધા.
એવું હતું. તને ખબર હતી એમ ક્યાં ગયા તા?
હમ ગયા.
કિતરીએ ગયા તા. બોર કોણ હાટો લા? કેવો મસ્ત મસ્ત બોર છે આમ જો, કેવા સરસ. આપણી વાડી જ લાવ્યો છો? એવું છે, આવું બધું છે. વાહ, મસ્ત. આ મિતેશ બોર લાવ્યો છે. શિયાળો છે એટલે પાક્યા હોય બોર. મોટા બોર તો અમારી વાડીએ છે પણ હજી પાક્યા નથી, આ નાના નાના છે. વાંધો ના, લો ખાઈ નાખ્યું બોર.